હું તને શું કહું, આજે બધા મારા દોસ્તારો છે ને પિક્ચર જોવા જાય છે, તો હું વિચારતો હતો હું જઈ આવું.
કઈ જગ્યાએ જાવ છો?
અહીંયા આપણે રાજહંસમાં જ.
કેટલા જણા જાવ છો?
ભાઈ, 5 જણા છે ઈ.
કોણ કોણ?
પાવલો, ભૂરો, કરણ, સુરન, હું.
પણ એ બધાની ઘરવાળીઓને ખબર છે તમે પિક્ચર જોવા જાવ છો ઈ?
લે, ખબર જ હોય ને, બધા પૂછી પૂછીને તો આ પ્લાન બનાવ્યો.
હું ફોન કરીને પૂછે હો.
હા, ફોન હું વિડીયો કોલ કરી લે.
હા, તો કેટલા વાગે જવાનું?
8 વાગ્યાનો શો છે.
હા, અને આવશો કેટલા વાગે?
11 વાગે પતશે, નાસ્તા પાણી કરીને 12 વાગશે તો આવી જઈશ.
સારું, કેટલા પૈસા જોઈશે?
વાહ, ક્યા મુસ્કુરાહટ હૈ.
હા, 1500 થી 2000.
2000માં થઈ રહ્યા પાછું?
હા.
હા, તો શેમાં જાવ છો?
ભાઈ, બધાની પોતપોતાની બાઇક લઈને જવાના.
હા, તો નથી જવાનું.
તારે જવાનો તો દેવાનો, ના જ પાડવી છે તો પેલા ના પાડી દેવાય ને, એટલું બધું પૂછવાની શું જરૂર હતી?
વારે વખતે તમે એમ જ કહો છો પૈસા ઘાયસા વિનાની ના પાડી દે, એટલે આ વખતે પૂછ્યું ને જાણ્યું ને પછી ના પાડી લ્યો.